ઓહ હરીભા સાહકો પડ્યો.
હરીબા, મારા ભત્રીજાને વાંચેલું છે, તમે ઓછા કૂદો.
એટલે ભૂપતજી પેલું મેં કહું કે પેલું પોણી આ ખાડો આવે ને એટલે.
હરીભા હાથ લઈ રહેજો, સાહકો પડ્યો મન તો.
હા, વાંધો નહીં, હેડો. તમે તાર મારે ફેર વતન હાલો.
કાકા જલ્દી.
રાખી આવું છું.
એટલે કાકા ડોહો તો નહીં હાજર.
હા, ડો કરમો હશે.
જો હડો.
લે હરીજી, તમે આટલા ઉભા રહો ને, બે જણા જોઈને આવો.
હા, મારે મારવો છે,
એ હરીભા હાલ બોલશો નકા ડોહો હમણાં ચીલ્લી દિવાલ તોડીને જતો રહે હમણાં.
તમે શાંતિથી ઉભા રહો હોય.
મને બોલાવો હોય તો.
હારું હારું.
હારું હારું, લે જલ્દી.
લે કાકા
હા,
ડોહો તો નહીં હોય કાણે.
ડોહો તો મારો ચોક નીકળી ગયો લાગે છે. પણ એક કામ કર કે ભત્રીજા, ઘડિયાળ તો ગોત, ઘડિયાળ ચોક પડી છે.
હા
હા હા
કાકા આ ડોહો ગાયબ નહીં થઈ ગયો આપણો અવાજ વાપરીને?
હા, એનું થઈ શકે હો. મારો છે 101% જતો રહ્યો લાગે ગાયબ થઈ.
ઉભા રહો એક મિનિટ.
ગલ્લો છે, ગલ્લો તોડી નીકળી ગયો હશે જો.
ગલ્લા તો ક્યાંથી ફેરી જાય કાકા. જો ફૂમતા કાકા, તમે અમન ખબર છે કે આટલા મસ્ત છો અને તમે ત્યાં રાત અમન જેટલા મારવા એટલા મારી લ્યો, પણ હવે અમન ફાઇનલ ખબર પડી છે કે ઘડિયાળ તો તમારા જોડે જ છે, બરોબર?
હા,
એટલે હવે છોડશે નહીં તમને. અને જો
જેટલા હંતાવો એટલા હંતાઈ જા.
બચવું હોય તો ગાયબ થયેલા પાછા આવો, ઘડિયાળ અમન હાથો હાથ હાલ દ્યો તો તમને અમે છોડી મેલશે.
લે જલ્દી હેડજે બહાર હેડ.
લડજો
ભત્રીજા, હું કહું તને કે આ ડોહો મારડો હશે ને તો એમ કીધે બહાર નહીં નીકળે.
તો શું કરવાનું તાણ?
ઓને ખતરનાક બોલવું પડશે, એને લાગુ પડતું.
તો આવડે તો બોલો તાણે બહાર નીકળે.
તું ઉભો રહે ખાલી, હવે 5 જ મિનિટ ઉભો રહે. ફૂમતાળિયા ડાબડી મુઠા, જો અસલ મળદ હોય ને તો આજ ગાયબ થઈને અમન કાકા ભત્રીજાને ખાલી થાપ છોડી જો, તને ખબર પડે.
ખાલી ખાલી ઓ ટચ કરીને બતાય ખાલી, હેઠ તાકાત હોય તો.
હા,
આ જા તારા ઘેર
તું તાર ગમે તે ગમે તે સમજતો હોય ને, આજ આય જા, જલ્દી આય. ડાબડી મુઠા, જલ્દી આય.
આઈ જા, નકર સાપરું ઉલાડા. કાકા પકડો.
ના, એવું નહીં કરું.
હા
એવું નહીં કરું. તું ખાલી એને આવવા દેવાનું કે પછી આખો આના દુલાળો છે. કદાચ અસલ મળદ હોય ને તો આજ આઈ જા.
કાકા હવે શાંતિ રાખો, ડોહો આટલામાં નહીં હોત ને તો આપણે શેવે ચીડે આવીને ગળદોય મારી દોત.
આ એવા સાચી આમ તો ઝપેવો નહીં આર્યો.
જો હડજો ગોમો તપાસ કરો હડો.
લે જલ્દી હેઠ.
એ હરીબા, હરીજી,
ચો ચો ડોહો ચો.
અરે ડોહો તો ઘેર નહીં, હટજો.
જલ્દી હેડો, ચોક નીકળી ગયો છે, જલ્દી ગો મામા જાવું છે, હેડજો.
આપણે તો ગમો.
ઉવે કાકા, ડોહો જો ચોકણ.
શી ખબર હવે, મારા તો ચોથી ગોતવો આવવાના.
એ કાકા,
હા.
આ આયો. પકડ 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 પકડ.
હરીજી, તમે બહાર આવજો.
એટલે અલ્યા
ઓમ હેડ, તું ખેલ કરે આવવાનો.
લાવ ઘડિયાળ લાય.
ઘડિયાળ કાઢ પત્રીદા, ઘડિયાળ ચો છે પેલા એક
ઘડિયાળ લઈ લે.
એ હરીબા, તમે છોડજો.
ઘડિયાળ લાય.
હરીબા,
ઘડિયાળ લાય મારી.
હરીબા, છોડજો કાકા.
હરીજી, તમે શાંતિ રાખો.
અલ્યા કાકા, બિહાર ગયો ભાઈ. એ ફૂમતા કાકા, એટલે જલેબી ઘડિયાળ આવી લાવો.
આ થોડા પાછો.
ઘડિયાળ.
ઘડિયાળ લાય મારી.
હરીજી, હરીજી.
ઘડિયાળ લાય લે.
અલ્યા, એ હરીજી.
આગળ. આગો આગળ.
હરીબા,
તમે બધું નહીં કરવું.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, પેલી જલેબી ઘડિયાળ લાય, ઘડિયાળ લાવો, નાટક કરે વણા.
ઘડિયાળ લાય. ડોહલા પત્રીજા પાટી જા હે પ્રોપર.
ચો હંતાડ્યું અને ચો હંતાડ્યું છે? હંતાડ્યું, ફેંક લે, ફેંક.
ઉભો રહે.
તું આ
એ હરી, છોડ, શું હે?
એ ઉભા રહો. એ ખેગારજી, ઉભા રહો.
હું છે આમ?
શું છે?
અલ્યા છોડી મને મરી જાય ડોહો.
લે, મરી જવાની વાત છોડો. આ જે પેલી ચમત કશું નહીં, જો તમે વાંચી કશું નહીં.
હું
અલ્યા મરી જા, તારે તો બારમું ખવડાવવાનું.
ના.
હેડ કયો અહીંથી.
અલ્યા શરમ આપી જો, તમે ત્રણ જણા એક ડોહાન મારો.
કે યાર ઓયથી તું યાર ઓયથી મગજ કાઢાવાનો.
ફેંકી હેડ.
વાણીની મેથી માર્યા વાળા ઘડિયાળ લાવો.
મને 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 આગળ આગળ, મારો હાથ ભારે છે.
ફૂમતા કાકા, મરી જાઓ હો, મરી જાઓ, ઘડિયાળ લાવો નકે.
ઘડિયાળ લાય, ઘડિયાળ લાય.
હરીજી, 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 બાપડા પર દયા ખો, અમુક ના દે દે કરવાનું હોય ભાઈ.
માર ઘડિયાળ લાય. અરે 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 માયો
ઘડિયાળ. આ, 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 હરીજી, હરીજી, હું ફોન વાપરો, હું પ્રેમથી સમજાવું.
અરે અરે
આ, ઘડિયાળ, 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 ઘડિયાળ.
લાવો ફૂમતા કાકા, ઘડિયાળ લાવો કે ઘડિયાળ લાવો કે. હા,
લા ડોલા ઘડિયાળ લાગ્યો. ગોમ જમાડું પડે ભલે જમાડું પડે, પણ ઓના તો પટાઈ નાખે.
એ કાકા ઘડિયાળ લઈને પછી પટાઈ દેવાના છે. આ ડોહો રહ્યો ને બીજું કશું નહીં, નાટક કરે છે.
નાટક ના તો ભરેલો છે.
કને મારે આ કરે છે? લ્યો બસ, હવે ઘડિયાળ, હવે ઘડિયાળ,
બસ
ઓને ઓને
ભત્રીજા ભત્રીજા પાઈ નાખો. હવે ઘડિયાળ ઘડિયાળ હવે
ભત્રીજા ઓને બસ બસ. હવે કઈને માર્યો?
મે મે
હવે
ઓને ઓને હવે હવે
ઘડિયાળ લાવો કે ઘડિયાળ લાવો.
ઘડિયાળ.
અમન અમન લડાવી.
ઘડિયાળ ભાગ, ઘડિયાળ લાય, ઘડિયાળ લાય.
અરે બહાર કાઢ મોટું તારું, મોટું બહાર કાઢ. ઘડિયાળ લાય.
એ કાકા, એ કાકા, મને વ્યામ પડે થોડી.
ચેવી ચેવી?
હા, કે આ ગામમાં આપણી પહેલા કોક આ ઘડિયાળની વાત જાણી ગયું છે કે ઘડિયાળ ફૂમતા કાકા જોડે છે એવું એમ.
હા એ વાત સાચી તાર કેવી. મને શક પાડો છે કઈ નોય.
કારણ કે આ ડોહો રહ્યો ને કોઈ દાડો આવું ના કરતો.
આ ડોહો આટલી ચાલ્યો ના રહું.
હા એમ કહું છું. અરે ઘડિયાળ ના હોય ને તો આટલો મારે નહીં તો લડવા તો આવે જ. આપણે એક બે તો વેટાડે આપણને.
હા
સાચી વાત, સાચી વાત, વાત સાચી.
હા, આપણે કેટલો માર્યો હરીબા. હું તમને કહું ખબર હે કે ડોહાન ગમે તે માથામાં સોડી હોય, મગજનું વાજ્યું હોય તો પાગલ થઈ ગયું હોય ને ઘડિયાળ પેલો લઈ ગયો હોય બરોબર, કો તો પછી પેલો ઘડિયાળ લઈ ગયો હોય ને ઘડિયાળના લીધે હોય એનું મગજ જતું રહ્યું હોય.
હા હા, વાત સાચી.
101% તારી કેવી લાખ રૂપિયાની વાત છે ભત્રીજા.
એટલે જો પાગલ માણસો રહ્યા ને એ રહ્યા નાના છોકરા જેવા થઈ જાય. એટલે ફોલાઈ ફોલાઈને પૂછો.
હા
શું કીધું હરીબા?
વાત સાચી છે. હાથ ના ઉપાડો.
કાયા ના, હા કાયા ના તો ફોલાઈ ફોલાઈ દો ખાલી. હું પૂછું ખાલી દો. એ ફૂમતા કાકા, તમા આ લાવ લાવ ફૂમકુ લાવ.
મને આટલે આજી આજી
મટી ગયું, મટી ગયું.
લે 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 લે
હા ફૂમતા કાકા, તમારે ગાડી લાવવી હે.
મારે પૈવું છે, મારે
આ પૈણાવા
અરે યુવા
પૈવું છે.
પૈણાવા
કરવાના યુવા
વરલાડો કરવાના. હાડો પૈણવા, હેડો
હેડો.
મારે પૈવું છે.
પૈણવા પૈણવા, આ હાડો પૈણવા.
હા, પૈણાવ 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 પૈણાવ.
એ ફૂમતા કાકા, આ એમ દોનમાં નહીં લઈ જાઓ, કાળિયાન દોનમાં નહીં લઈ જાઓ, આ ઈને નહીં લઈ જાઓ દોનમાં.
મને માયો તો મને માયો, અને માયો તો મને
નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ.
મારી વાત સાંભળો. હવે જો તમે વલ્લાડો થાઓ ને એટલે વાયકણ તો ઘડિયાળ તો પહેરવી પડશે. ચો થઈ ઘડિયાળ?
મને માયો.
મને
આ બધું પડતું નાખો ને હેડો નહીં. પેલા ત્રણ જણા પેલા ડોહાન મહી નાખી. કોણ? પેલા કાકો ભત્રીજો હરિયો.
કાકો ભત્રીજો ને હરિયો?
હા.
એટલે કાકા ભત્રીજો બે જણા, પણ હરિયાનો મેળ ચો થયા?
એ બધું મને નહીં ખબર, પણ જોવો મારી હેડજો તમે જલ્દી હેડો.
ઓહો, અમારું છે ટીડા હંગાત હમણું જો થડ્યું.
ત્રીજા શાંતિરાજ કાકા, અમે ઘડિયાળ હાથમાં આપવા નહીં. પણ તું હાલ છોડકી ભાઈ, આપણા ભૂમતાળજીના વિવાહ કરવાના છે.
માયો
જો પેલી ઓડી ગાડી લાઈન મેલી.
એ હોય, હેડો હેડો ધોનમાં હેડો.
તાણી. હા હરીજી,
હા
ગાડી
ભલા આદમી કોક વિવાહનું ગીત કો વાય ને વિવાહ શીખ તાણી.
આપણે ધોનમાં જવાનું છે.
એ હાથે ઘડિયાળ કોટે દોરા ફૂમતાજી હેડ્યા જો.
ફૂમતાડજી હેડ્યા પૈણવા. એ કાકા, પણ ઘડિયાળ તો જોવે.
હા હા,
એ પકડો.
એ શું છે, શું છે ભૂપતજી, શું છે?
કશું ના ભાઈ.
ઓ ફૂમતા કાકા,
માયો માયો આટલે માયો આટલે
ફૂમતાડજી નું
અલ્યા વાઘુજી મારી હા.
આને આને
મગજ જતું રહ્યું, એનું દવાખાને લઈ જશે.
અને ફૂમતો કાકો સાદા હમ હતા, મગજ છે ને જતો રહ્યું.
એ તો હવે બેઠા બેઠા ગોડા કરતા હતા.
ના ના, વાપરો મારી વાત ખેગારજી, વાપરો.
એ
આ બે જણથી ગમે તેને માર્યું, કોક સોડેલું છે મને લાગે.
આ ફૂમતારજી કે મને આટલે દીધું કી નહીં રે પોતે.
તો નક્કી આ સોડીને ચેલ્લા મગજમાં ગોડા કરી નાખ્યા છે. હેડો હાલ હાલ મીટિંગ કરવી પડશે.
એટલે ભાઈ અમે નહીં આઈડિયા.
હાલ હાલ મારે ઘેર હેડો.
હેડો.
આ તો મીટિંગ કરવી, સબૂત તો હશે. હેડો હેડો કાકા, હેડો
હા હા સાબુ તો ગોડા નતા ને ગોડા જેવું ના થઈ ગયા તા.
આને માયો
ઓય મેલા કહું છું.
લે હાડો હાલો.
ચાલે શેઠા હેડો. અલ્યા ખરેખર આટલા દાડાથી ખરેખર વાય થયા હતા, ડોહાને ગોડા કરી નાખ્યા તા, ચેડો મેલ્યો. તમે શું ધાર્યું તું કોઈ ખબર પડતી નહીં.
અલ્યા ભાઈ, હું હાથ જોડીને કહું છું, અમે નહીં કર્યો ગોડો.
એ મફુજી, આવી ખોટી કાઉન્ટી ના આલો ભલા
આને આટલે
અલ્યા કાઉન્ડી છે ને હેજી વેજી ડોહાન ચાણી ગોડા હતા.
આદમી.
અરે ડોહો તો આ શું કર્યું છે?
તે અમે ગોળા કર્યા છે. અરે અમે તો દવાખાને લઈ જતા હતા.
એ જા જા, સોનું મોનું
ઓય
તમે દવાખાને લઈ જાઓ છો મને ખબર છે.
જુઠ્ઠું ના બોલ.
તો આરો જ ખાઈ પીનું હાચો મેલો મોમો.
તાણી
આલો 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 ભૂમતા કાકા આલુ.
જો જેટલી દેવું તો
લે હાડો હવે, હાડો મીટિંગ કરવાની હોય.
આને આને
હાથ ને તો રાખો ડોહા.
હલો, અલ્યા ભરતજી જેટલા છો આવો મારા ઘેર, આ તો બધું ધડમ ધડા ઉડ્યું છે. ઓવે ઓવે, આ કાકો ભત્રીજો ના હરીભાઈ ચો છેડો મેલે છે. ઓવે ઓવે, હાલ આવો મારા ઘેર.
આયો આયો આયો
આખા ગોમને બોલાવો તમે તારે. હેડો.
બધાને બોલાવવા પડશે તારા, આ તો નહીં નાના હુની વાત ભલા આદમી.
આયો.
હારું હેડો ને તે હેડો, નહીં બીક લાગતી.
હેડો હેડો. ઓ કાકાજી, ખાટલા લાવી દેજો ઢાળો.
હા
કાકા હરીબાન બિહાર જો મોસમ યો હરીબા બેહો.
કરો.
આમાં બેહો.
જો કા વાનેડા ખાતો હોય એમ હાસવી છે કે વાંધો?
એ મફુજી, ચમ ફોન કર્યો તો હું?
અલ્યા ફોન કર્યો તો આ ત્રણ જણાને છોડ્યું છે, પેલા ડોહાન તો પાગલ કરી નાખ્યા છે.
ફૂમતા
ઓવે
ઓહો લીધું ના કાધું, સીધો આરોપ અમારું પેર.
આરોપી, મેન આરોપી તમે ત્રણ જણા.
ઓ મફુજી,
એ આખા ગામમાં તમારા નોમની શાંતિ ચમ નહીં થતી?
અરે અમારા નોમની શાંતિ નહીં, આ ડોહા નોમની શાંતિ થાય છે.
અરે
અમે આ તાન તો પાગલ હતા જ.
તાણી
પાગલ નતા, પાગલ નતા, આ તો હાદા હમ હતા ને તમે પાગલ કરી નાખ્યા.
તમને કેને કીધું આવું?
કોને કીધું? અલ્યા મેં જોયું, મારી હગી વાસે જોયું. ચમ
ઓપડો ઓપડો ઓપડો, તમે ભાડ્યા?
અલા મેં દેતે જોયા, ચવા ત્રણ જણા વરજાના મહી નાખો ના જેવો હતો હું.
મફુજી, તમે મારી વાત ઓપડો હવે. ખેગાર, તમે પોલીસ હોમે જુબાની આલશો?
હા, નીચે માલો આલ્યો.
તો મફુજી ઓપડો, હાલ જ હું પોલીસને ફોન કરું છું, બરોબર? અને વાયના જેલમાં પુરાઈ દો એટલે વાયના નોમનો આ રખવાજ બંધ થઈ જાય.
અને વાપરો મારી વાત કે અરે આપણા કીધું નહીં મોને, અને આ પોલીસ જોડે જાય ને એટલે પોપટ ગોળ બોલશી.
હા હા.
અરે મારી વાત સાંભળો, એમ સીધી તમે કેવી પોલીસને બોલાવો?
હા
હા,
તમને આખી વાત ખબર છે?
કેમ
તાણી
વાત જાણો તમે, વાત જાણો છો?
શું વાત થતા ઓલ્યો?
અરે આ હરીબા જોડે ઘડિયાળ હતી ને જે, એ હરીબા જોડેથી ઘડિયાળ લઈ ગયા ઝલોજી. ઝલોજી લઈ ગયા અને ઝલાજી એ ઘડિયાળ આલી ફૂમતાડજી. અને આપણા પેલા આ હરીનું વરઘોડું કાઢી તાણ આપણે આઈને માર્યા હતા, ખબર છે? દોડાયા હતા, ખબર છે તમને?
હા માર્યા હતા, માર્યા.
ખબર છે ને? એ કેમ દોડાયા હતા? કે અમે વરઘોડા મોહીને માર્યા હતા ફૂમતા કાકા, તેમાં દોડાયા હતા, બરોબર?
એટલે
એટલે અમે ઝલાજી જોડે કબૂલ આવ્યું કે ઘડિયાળ તો ફૂમતાડજી જોડે. આમ ફૂમતાડજી જોડે ગયા ને એટલે આ વાયને કો તો નાટક કર્યું હોય, કો તો ગામમાં ગમે તે વહેલો ઉઠ્યો હોય અને વાયને મારીને ઘડિયાળ લઈ ગયો હોય ને એમાં મગજ જતું રહ્યું હોય.
વાપરો મફુજી, એ આપણે ક્લિયર કરી દઈએ. ખેગાર, તમે જો ઝલાજીને બોલાવી લાવો.
બોલે લાવો હડો.
હા બોલાવો બોલાવો.
હા બોલાવો.
હાલ હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
અરે અમે તો જોડે બોલીને ખરાબ થઈ ગયા હતા બધી રીતે ગામમાં. આ ના રહ્યા ને, આ
ફૂમતા આ જોજો,
મારી માયો આટલે માયો આને આને
તો આ બોલતા નહીં.
આ ખોટું ના બોલતા હોય.
આને આટલે માયો આને આને આને.
વાપરો મારી વાત તમે,
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ગાડી પેલી મકા થોડોક લાંબો.
વાપરો ભરતજી, ફોલાઈને તમે ઘડિયાળ નું પૂછો અહીંયા.
હવે દેતવા મેલી ઘડિયાળ ચોક નાખો ચોક હળગઈ મેલો. ઘડિયાળ ઘડિયાળ હાઈલાઈટ કરી દેજે.
અરે ઘડિયાળ હળગાવા નહીં, ઘડિયાળ તો કોમની વસ્તુ છે.
હવે કાળિયા તું બંધ થા, તે આખા ગામની પથારી તે ફેરવી છે.
ખરેખર ખરેખર આ તો પ્રતિબંધ લીધો ના હમણાં ઘડિયાળ જેવું મોઢું કરાવો તે થાપે હમણે બારે બાર કોટા હળવા ફરો તમને.
આ આયા ઝલોજી. ઓય
ઘડિયાળ ઘડિયાળ
ચમ મન બોલાયો?
બેહો
બેહો તમે.
બેહો દલાજીભાઈ.
બેહો હોય કોણ
પણ એમ ને ફૂમતો કે ચમ આવરી બેહી રહી?
હવે એક્ટિંગ કર્યા વણા હોય બે દો એક્ટિંગ ના તો તમે કિંગ નીકળ્યા બધા કરતા બેહો હોય કણ નાટક કર્યા વણા.
તમે
એટલે હાની એક્ટિંગ કરું હું?
હવે હવારાની ઘડિયાળ ભમતી હતી ફૂમતા આકાના માથા પર ભમી જતી એનું ભમાઈ નખાયું ને હવે તમારા ઉપર ભમતી ભમતી આવી છે. ઘડિયાળનો નિર્ણય કરો, શું છે હકીકત?
એટલે હું છે વાતમાં કો તો કો ખબર પડે.
અરે સોટો કી ઓય સોટો હેઠા.
અરે શાંતિ રાખજો.
જલાજી બેહો કર.
હવે આ પાપડ જેવા હવે ગરમી કરવા મળ્યા છે.
તો કે પણ જેટલા કાળા મેચ થઈ ગયા છે.
અરે કાળા મેચ તો થઈ ગયા, તમને ખબર નહીં હજી.
બંધ તો મારી વાત સાંભળો ઝલાજી, ઘડિયાળ જે તમે હરીભાન ઘેરથી ચોરી ગયા હતા એ ઘડિયાળ તમે ફૂમતા કાકા આલી હતી કે નથી આલી?
જે ઘડિયાળ, જે ઘડિયાળની વાત કરો તમે?
અરે સોર મારા ઘેરથી તું સોરી ગયો તો એની ઘડિયાળ.
ના, જૂઠું બોલ્યા વગર બે સો નંબર હું ચાલ તાર ઘેર સોરવા આવ્યો ઘડિયાળ.
એ ઝલાજી, ઝલાજી, મગજ ટોર્ચર થઈ ગયું છે. હાચું બોલો કે આમ ઘડિયાળ હાચું કહી દો કે ઘડિયાળ ફૂમતાડજી તમે આલી, બોલો કે.
ઘડિયાળ વિશે મફુજી લગીને હું જાણતો જ નહીં આ વાત.
હાચું બોલ,
હાચું બોલ. એ મીટિંગમાં તમાર વાળી ના કરો.
હવે હલવાના.
મફુજી પોલીસ બોલાવો.
બેજો.
અરે વાપરો, પોલીસ
હાચું બોલ, હજી કહું ને મેચ
એક મર્ડર કરીને જેલમાં જતે હવે પેલો
તમે હાથ ઉપાડો લે.
શાંતિ રાખો ભરતજી.
સૌની પહેલા તારું વરઘોડું આ બે એને કરી તું જોવા અહીંયા ભાઈ ભણી ગયો હાર્યો.
તું
અને
જો કે આ બધા એક જેવા ભેગા થયા છે.
એ ક્યાં ભેગા નહીં થયા? સબૂત ક્યાં હતા તને? આ સબૂત છે?
વાપરો, વાપર ભત્રીજા, વાત આખી કમ્પ્લીટ. આ બધો પ્લાન બની ગયો, આપણે તૈણે જેલમાં ઘાલવાનો. આ બધા એક થઈ જાય આ ષડયંત્રમાં.
ઓવે
તું બંધ થઈ જા.
અલ્યા ભરતજી, માતાજીની સોગંદ કોને કમળા ફેવરી નાખો, છોડો તમે મન.
એ હાથ ના લગાવવાનો.
શાંતિ રાખો ભરતજી, હવે શાંતિ રાખો.
ખેલ તે કરાયો
એ ભાઈ, મેં કર્યો ખેલ કરી લ્યો, મેં કર્યો ખેલ.
એ ભાઈ ડોળા કાઢશો નહીં. તમે બધા ચોર જ છો તમે.
લે ચોર મોટા તમે.
મફુજી ફોન કરો, પોલીસને ફોન કરો.
ક્યાં ખેતરમાંથી તમારા બંટી સોરી ગયા? અમે પૂટકું બાજી.
ચોર જ ક્યાં ઘડિયાળ તમે લઈ ગયા ચાર જણા.
બધા ચોર છે ને આ ગામમાં હાર્યા શૌકાર જ છે.
સૌકાર સૌકાર.
અરે અમાર જેવા સોર હોય ને તો દેખાતા તમે તો અંદર અંદર અરે અંદર અંદર ગેમ રમી ગયા.
બીજી વાત છોડો.
એ ભાઈ નાખી દો.
મારે ચમ. પેલી એ વાત લાવો, આ ડોહાન મારે ચમ. એ વાત લાવો. આ ડોહાન હાથું બોલો તો મારે ચમ.
ઘડિયાળ લઈ ગયો છે ડોહો, ઘડિયાળ.
તો ઘડિયાળ તારે શું કરવી ની?
ઘડિયાળ મારી છે ચમ.
દો દો ભરતજી, દો.
એ ભાઈ,
ભરતજી, માપેરો, માપેરો.
માપેરો.
પતી જાઓ તમારા મનને ઠીક છે પણ.
ઓમ ઓમ તાકો.
શું?
આ તે દાડે લારીમાં ઓછું પડ્યું છે.
એમ નહીં મફુજી,
લારીમાં તે દાડે ખાહડા પહેર્યા તે ઓછા પડ્યા છે. હજુ ગોમ ગોમ વાળા જોડે હજુ ઘડિયાળ.
એ દાડે હું આડો આડો ફર્યો હોને.
એમ નહીં.
તું તો માર ખાય એ દવનો
અરે હું એમ નહીં કહેતો, આ બધા શૌકારો બરાબર આ ઘડિયાળ છોડી ગયો તારો.
આ વગરનો બે છો
તું બંધ થઈ જા, તું તો બંધ જ થઈ જા.
હું ઘડિયાળ લાવ્યો, બધાને તમને માર્યા કે ના માર્યા? આરે બધા એટલા હાચા તો તમે બધાને ફેરથી કેમ માર્યા?
આ મને લાગે છે કે આ ઘડિયાળમાં તમે માર્યા હતા ને હવે કાકો ભત્રીજો જોડમાં છે ને હવે લાલચ મને લાગે છે કોઈક બીજી જ પ્રગટ થઈ છે એનામાં.
અરે હવે અમને
આ ઈના લાડ લડાવે છે અરે.
એમ નહીં.
વાપરો, વાપરો. મારી વાત હવે છેલ્લી વાત વાપરો. હવે કોઈ બી વાત લઈને અમારા બે જોડે તમે ના આવતા. આ તમને કઈ
અરે આવશો, ઘડિયાળ જેટલી ઘણા હાથમાં નહીં આવે ને એટલી ઘણા આવશે ને. અને હજી મીટિંગ થાય હોવાની.
આરે કોક દાડો ખા હેડે ખોલી
તું બંધ થાકી ગયા.
મરેલા ને મારી નાખી યાર. આ ફૂમતા કાકા કીધું પેલી મેં થોડોક લાંબો ઓટો મારતા પી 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 પી.
મારી વાત સાંભળો ભરતજી,
મારી વાત હવે હું તમને છેલ્લા શબ્દમાં કહી દઉં હવે કે હવે બે દાડા ચલો અમે મોટી મીટિંગ રાખવી છે, એમાં તમે તાર આવજો ને કે હાલ પોલીસ બોલાઈને અંદર કરાઈ જાય હો માતાના. નીકળવાનું કરો હોય હેડો.
એ ભાઈ દાસા, હજી ગરમી ના કરો.
નહીં તમને તો હોય તેડાય હતી.
કાકા હેડો.
આ સોઈન્ટન તો હજી નહીં મેલે.
નીકળવાનું કરો.
એ મમ મમ મમ
પટાઈ નાખજે ને ઓને.
યા જાતી નીકળ કે સોનું
તું હજી
મન માયો.
એક કે ના બોલતા હવે
એક કે બોલતા નહીં ના હાથ ના તો કરો.
હવે નીકળો. તારી
વાપરો તમારા
લાકડી લાકડી
અરે લાઈ ગયો તારી.
કાકા હેડો લે હેડો
હેડો હરીજી.
લાવજો. અરે તારની વાત ના બકાવે.
કાળિયા તું જા હોય છે ડોળા કાઢ્યા વગર.
મફુજી વાયનું કોઈ કરવું પડશે હો ને, ક્યારેક આખું બધું મારે ઓળશે, બધાને બીવરે બીવરે બકાવે યાર.
જલાજી તમે જ કોક જાણતા નહીં કે આ વાત વસ્તુ પેલા ને કીધી સાચી જ નહીં કે
એમ નહીં યાર, બીજું કશું નહીં. હરિયાળ સાથમાં લઈને ઘડિયાળ ચેડે પડ્યા, બીજું કોઈ
ઘડિયાળ પણ એમાં મારી વાત અવળક તમે થોડું ઘણું જાણતા હોય કહી દેજો.
ના, હું નહીં જાણતો કશું.
રોમણ બધી પડતી થાય પણ છેલ્લે વારો ખરાબ આવે તમારે ભોગવવો પડશે.
ના,
આ ડોહાલ હાવ ગોડો કરી નાખ્યો.
હવે તો અભળો મારી વાત. હવે ડોહાબાન તમે હુના ને મેલું માર ઘેર રહે.
ભૂપતજી, હું શું કહું છું?
હા, હા,
આ કોક કરવું પડશે ને, ખેજી વેજી બધો આરોપ આપણા ઉપર આવશે.
કાકા હું કહું તમને ખબર?
હા,
કે આપણા હંગાત બહુ મોટી ગેમ રમાય છે.
ઓય,
કારણ કે ઝલોજી તારા હાર ફરી ગયો મોણા, આમ ફૂમતો કાકો પાગલ નહીં.
હા, આ વાતો અંદર ને અંદર બધી બની ગઈ છે.
પાગલ બનાવે છે આપણે. કો તો ઘડિયાળ જીવ હોય મફુજી ભરતજી એમ જોડે.
હા,
અને ખેગાર ને બધા એક થઈ ગયા છે.
આપણને તૈણા સાડીની કોરા ગાજા હોય ને આજ.
આખા ગામમાંથી આપણે ત્રણ જણા જ એકલા નીકળ્યા છે.
ના,
શું કરશે કાકા હવે? હવે મારું મગજ કોમ હાલતું નહીં.
હું તો કહું એક વાત કહું, પટાઈ જ નાખે ઊંઝા.
હા હવ, તોય પણ ઘડિયાળ તો નહીં આવે કે.
ઘડિયાળ જોવે છે હરીજી, આપણે ઘડિયાળ નું કોમ છે.
પટાએ ઘડિયાળ હાથમાં આવતી હોય ને તો પટાઈ નાખીએ, પણ ઘડિયાળ
અને વાયાને પટાવા એ તો મારે 5 મિનિટ નો ખેલ છે, પણ ઘડિયાળ.
એક કામ કરો,
તમે હાલ ઘેર દો આવડે આવડે.
અને આપણે એક કામ કરો, હાલ હું ઘેર જઉં અને હોજે ભેગા થઈને આપણે તને કોઈક વિચારો કોનું કરવું શું.
હોજે નહીં, હોજે હાથ ભેગું ના થવાય.
કહો તો તમે અમારે ઘેર આવજો.
બે દાડા ચેડ આપણે ક્ષેત્રમાં બેઠક રાખીએ.
હા, ક્ષેત્રમાં એકાંતમાં.
બરોબર છે.
ચિયા ક્ષેત્રમાં બેહું એ હાલ નહીં કેવું.
એ હાલ નહીં કેવું.
મન ફોન કરીને કહી દેજો.
કારણ કે ઘડિયાળ ગાયબ રહ્યો ને પહેરીને હીરો આટલા ભમતો જ હશે.
હા, આપણા
એ હાલ નહીં કેવું.
એ તો તમે ત્યાં નક્કી કરીને કહેજો મને.
બે દાડા ચેડ વાંધો હાડો.
હા, મારું પોંથો પાટણ. હા.